દુઃખને હું જાણું છું. ચાલ ક્ષીરસાગર પર જઈને પરમાત્માને પુકાર કરીએ. તત્ર ગત્વા જગન્નાથમ દેવ દેવ વૃષાકપિમ પુરુષમ પુરુષ સુક્તેન ઉપતસ્થે સમાહિત. આવ્યા છે ક્ષીરસાગર પર, પુરુષ દ્વારા ભગવાનની સ્તુતિ કરી છે. ધ્યાનમાં આવ્યા પરમાત્માને બ્રહ્માજીને કહ્યું, બધા જ દેવોને કહી દો જુદા જુદા રૂપ ધારણ કરીને વ્રજમાં જાય. થોડી જ ક્ષણોમાં હું વ્રજમાં પધારીશ, થોડા જ દિવસોમાં હું વ્રજમાં પધારીશ. અને કોઈ દેવતા ગાય બન્યું, કોઈ હરણ બન્યું, કોઈ પર્વત બન્યું, કોઈ તૃણ બન્યું, જુદા જુદા રૂપ ધારણ કરીને દેવતાઓ વ્રજમાં પહોંચી ગયા. અને અહીંયા વસુદેવ અને દેવકીના વિવાહનો પ્રસંગ આવ્યો. બેનના વિવાહ છે એટલે બધી જ તૈયારી ઉપાડી લીધી કંસે, બધી જ વ્યવસ્થા કરી રહ્યો છે. સુંદર રીતે વિવાહ સંપન્ન થયા અને મેં બધું સંભાળી લીધું હતું એ બતાવવા માટે રથ પર બેસીને જતા હતા બેન અને બનેવી. કહ્યું કે સારથીને ઉતાર્યો અને કહ્યું કે લાવ હું મૂકીને આવું. હવે બધું મેં કર્યું છે તો છેલ્લું કામ પણ હું જ પતાવું. અહંકારી છે અને સ્વાર્થી સારથી બન્યો. અને સ્વાર્થી લોકો જ્યારે સારથી બને ને, જો નાદાન અને કમ કમ સમજના લોકો જ્યારે એવા સ્થાને બેસી જાય કે જ્યાં મોટા મોટા નિર્ણયો લેવાના હોય ને, ત્યારે આખા સમાજને નુકસાન પહોંચાડતા હોય છે. એટલે સમજદાર વ્યક્તિઓ જ યોગ્ય સ્થાને બેસે બહુ જરૂરી છે. ઘણીવાર મોટિવેશનના ક્લાસીસ ચાલે, ઘણીવાર આવા નાદાન લોકો બહુ મોટિવેટ થઈ જાય ને તોય સમાજને બહુ મોટું નુકસાન થઈ જાય. કારણ કે સમજ હોય નહીં, મોટા મોટા પદ પર બેસી જાય તો પછી ખોટા નિર્ણયો લેવાઈ જાય. એટલે યોગ્ય વ્યક્તિ યોગ્ય સ્થાને શોભે. પાછળ છે બનેવી, પણ દરેક બનેવી જોડે બને એવી હોય એ પણ જરૂરી નથી. જ્યાં રથની લગામ પકડીને આકાશવાણી થઈ, એ મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે. અને જ્યાં પોતાના મૃત્યુની વાત આવી ખડક ખેંચ્યું, કેસથી પકડ્યા દેવકીજીને જ્યાં મારવા જાય, દોડતા વસુદેવજી આવ્યા, હાથ પકડ્યો. અરે નાની બેનને મારે છે, નાની બેન તો દીકરી સમાન કહેવાય, તારું યશ કીર્તિ વૈભવ ધન બધું જ નાશ થઈ જશે જો તું આને મારીશ. એના કરતા હું તને વચન આપું છું, આને જે બાળક થશે ને તને આપી દઈશ. વાત ગળે ઉતરી. અને તું મૃત્યુથી ડરે છે, મૃત્યુનો જન્મ બતાવ વીર દેહીને સહજાયતે. મૃત્યુ તો જન્મની સાથે પેદા થાય. મૃત્યુનો સમય, મૃત્યુનું કારણ અને મૃત્યુનું સ્થાન આ તો માણસ જન્મે ને ત્યારે નક્કી થઈ જાય એમ શાસ્ત્ર કહે છે. અને કહ્યું તને વચન આપું છું. પાંચ બાળકો થયા, છઠ્ઠો બાળક થયો. નારદજીને થયું કે આ જો પાપનો ઘડો ભરાશે નહીં તો ફૂટશે કેમ? કમળનું ફૂલ લઈને ગયા કંસ પાસે, કહ્યું જો આ પાંખડીથી પહેલી ગણ તો આઠમી આ થાય, આનાથી પહેલી ગણ તો આઠમી આ થાય, આનાથી પહેલી ગણ તો આઠમી આ થાય, એમ બધી પહેલી બધી આઠમી, આમાં આઠમો કોણ ખબર કેમ પડે? નારદજીને તો સમજાવ્યા અને કંસની વાત તો સાચી, ક્યાંક દેવતાઓ છલ ન કરતા હોય. છ બાળકોને મારી નાખ્યા. વસુદેવ દેવકીજીના છ દોષ દૂર થયા, હવે પરમાત્મા પધારશે. સાતમા શેષજી આવ્યા. ભગવાને કહ્યું કે આ વખતે મોટા થવું છે કે નાના થવું છે?
શેષજીએ કહ્યું કે રામા અવતારમાં નાનો બન્યો, લક્ષ્મણ બન્યો, તો તમારે જે કહ્યું કહ્યું બધું કરવું પડ્યું, સીતાજીને વનમાં મૂકવા જવું પડ્યું, હવે તો મોટા થઈને જવું છે. અને સાતમા શેષજી રૂપે આવ્યા. ભગવાને માયાને આજ્ઞા કરી, પધરાવો આમને રોહિણીજીના ગર્ભમાં, અને કર્ષણ કર્યું અને રોહિણીજીના ગર્ભમાં પધરાવ્યા. હવે પ્રભુને પધારવાનો સમય આવ્યો. સાડા આઠ શ્લોકો આજે પણ જન્માષ્ટમી હોય ને હવેલીમાં, ત્યારે રાત્રિના સમયે આ સાડા આઠ શ્લોકો બોલવામાં આવે. પાંચે તત્વોની શુદ્ધિનું વર્ણન આવ્યું છે. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, અથ સર્વ ગુણોપેત કાલઃ પરમ શોભનઃ યર્હેવાજર જન્મક્ષ શાંતક્ષ ગ્રહ તારકમ. ગ્રહ નક્ષત્રો અનુકૂળ સ્થાને ગોઠવાયા. પ્રભુ સારા ગ્રહ જોઈને ના આવે, સારું મુહૂર્ત જોઈને ના આવે, પ્રભુ આવે એનાથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત ન હોય. મિલે ગોપાલ સોહી દિન નીકો. પ્રભુ મળે ને એનાથી ઉત્તમ બીજો કોઈ સમય નથી. આપણે જો તમે જીવનમાં ઘણા ડિસિઝનો લીધા હશે, બહુ મહત્વના નિર્ણયો પણ લીધા હશે. આજ સુધી જેટલા નિર્ણયો ડિસિઝનો લીધા એમાંથી તમારું સૌથી બેસ્ટ ડિસિઝન કયું? સૌથી શ્રેષ્ઠ નિર્ણય કયો? મારી દ્રષ્ટિએ જે દિવસે તમારા ઘરે તમે ઠાકોરજી પુષ્ટાવીને પધરાવ્યા ને, એ તમારા લાઈફનું બેસ્ટ ડિસિઝન હતું. કારણ કે આજ સુધી જેટલા નિર્ણયો લીધા એ સંસારમાં ફસાવનારા હતા. આ નિર્ણય તમને સંસારમાંથી મુક્ત કરનારો હતો. અને જેનાથી મુક્તિ મળે એ જ પરમ જ્ઞાન છે, એ જ ઉત્તમ નિર્ણય છે. જેનાથી છૂટાય એ જ સૌથી મોટી સમજણ છે. એટલે શાસ્ત્ર સા વિદ્યા યા વિમુક્ત, શ્રેષ્ઠ વિદ્યા કઈ? જેનાથી મુક્તિ મળે એ વિદ્યા, બંધન મળે નહીં. જીવનનો શ્રેષ્ઠ નિર્ણય એ તમે જે દિવસે નક્કી કર્યું કે બા તમારા ઠાકોરજીની સેવા હવે હું કરીશ, એમ જે દિવસે વહુએ કહ્યું ને, એ વહુનો શ્રેષ્ઠ નિર્ણય હતો. જે દિવસે દીકરાએ બાપુજીને કહ્યું કે બાપુ બાપુજી ચિંતા ન કરો, તમારે જયારે શરીર નહીં ચાલે ને તમારા ઠાકોરજી હું પધરાવીશ, આ નિર્ણય તમારો શ્રેષ્ઠ નિર્ણય હતો. અને હજી હું તો યુવાન ભાઈઓ બહેનોને કહીશ, ઘરમાંથી બધું જતું હોય તો જવા દેજો, પણ તમારા વડીલોના જે ઠાકોરજી હોય ને એને જવા ન દેતા. એ જો ઘરે રહ્યા ને તો જીવનનું બધું સુખ ગોતતું ગોતતું તમારા ઘરે આવી જશે. પણ જો સુખના મૂળ એવા પ્રભુને ઘરેથી કાઢી નાખશો ને તો પછી આવેલું સુખ પણ તમને સુખી નહીં કરી શકે. મંગલ રૂપ નિધાન સાવરો, મંગલનો નિધિ એ ઠાકોરજી છે, અને એને ઘરેથી કાઢી નાખશો તો કયા મંગલની આશા રાખશો? મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. આમ પ્રભુ પધાર્યા છે, અનુકૂળ નક્ષત્ર ગ્રહ થયા, દિશાઓ દેદીપ્યમાન થઈ છે, આકાશમાં અપ્સરાઓ નૃત્ય કરી રહી છે, દુંદુભીઓના નાદ વાગી રહ્યા છે અને મધ્યરાત્રિના સમયે તમદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થયા છે. ચારે બાજુ જયઘોષ થવા લાગ્યો. વસુદેવ દેવકી પર કૃપા કરવા માટે પરમાત્મા આવ્યા છે. પ્રભુએ કહ્યું કે તમે મારા જેવો પુત્ર માંગ્યો હતો, પણ મારા જેવું બીજું કોણ હોય, એટલે હું પોતે જ આવ્યો છું. પરમાત્માએ આજ્ઞા કરી, માયાનો જન્મ થયો છે ગોકુળમાં, એમ કરો કે મને ગોકુળ લઈ જાઓ, માયાને અહીંયા લઈ આવો. છાબમાં વસ્ત્ર બિછાવ્યું, લાલનને પધરાવ્યા, માથે લીધા અને એક વૈષ્ણવ જેમ ઝાંપીજી માથે રાખીને વ્રજયાત્રા કરવા નીકળ્યો હોય એમ વસુદેવજી ઠાકોરજીને મસ્તક પર લઈ અને વ્રજની તરફ પ્રયાણ કરી રહ્યા છે. જ્યાં ઠાકોરજી માથે આવ્યા તો બધી બેડીઓ ખુલી ગઈ. યમુનાજી કલકલ કલકલ કરતા ઉછાળાઓ લઈ રહ્યા છે પ્રભુના ચરણોનો સ્પર્શ કરવા માટે. શ્રી કૃષ્ણના ચરણા
ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા, વંદુ શ્રી યમુનાજીને. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું, ને મંદ શીતલ પવનથી જલ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી, વળી સેવતા દૈવી જીવો, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
પ્રભુના ચરણોનો સ્પર્શ કરીને વહેવા લાગ્યા યમુનાજી. આવ્યા છે વસુદેવજી નંદાલયમાં, પધરાવી પધરાવ્યા લાલનને, લીધી માયાને, પાછા આવ્યા. કારાગૃહમાં બધા દ્વાર બંધ થઈ ગયા અને માયાએ રડવાનો અવાજ કર્યો. દોડતા આવ્યા દ્વારપાલો, જઈને સમાચાર આપ્યા કંસને. મારવા માટે આવ્યો કંસ, જ્યાં પછાડવા જ્યાં આકાશમાં અષ્ટભુજાળી માયા થઈ. મૂર્ખ, તને મારનારો તો ક્યારને બીજે પહોંચી ગયો છે. બધા અસુરોને ભેગા કર્યા છે અને અહીંયા રાત વીતી છે, સવાર થવાની તૈયારી છે. આખી રાત્રિ નંદ બાબાને મંગલ સ્વપ્નો આવ્યા છે. એક નાનકડું બાળક, ઘુંઘરાળા સુંદર કેશ છે, મોટા મોટા નેત્રો છે, કાજળ લગાડ્યું છે, સુંદર મધુર સ્મિત કરતું કરતું ચરણમાં સુંદર નુપુર ધારણ કરીને છમ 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 કરતું નંદાલયના આંગણામાં દોડતું દેખાય. ચોંકીને જાગે નંદ બાબા, અરે આ બાળક કોણ છે? ફરી સુઈ જાય રાત્રિના સમયે અને ફરી સ્વપ્નમાં દેખાય ચારે બાજુ સુંદર નંદાલયના ગૌશાળાની ગાયો, મોટી મોટી શ્વેત ગાયો, લાલ લાલ કંકુના થાપા લગાવ્યા છે, સુવર્ણના સિંગ છે, ગળામાં સોનાની ઘંટડી બાંધી છે. પણ આ ગાયોની મધ્યમાં એક સુંદર બાલક અધર પર વેણુ પધરાવી વેણુના સ્વર ભરતો ભરતો યો યો કરીને ગાયોને ચરાવતો ચરાવતો વનમાંથી નંદાલય તરફ આવતો દેખાય.
ફરી એમ લાગે આ સુંદર બાળક છે કોણ? ચોંકીને જાગે અને રાતના અંધારું દેખાય. સુંદર મંગલ સ્વપ્ન આખી રાત નંદ બાબાને આવ્યા છે. સવારનો સમય થયો એટલે જાગ્યા છે અને ગાયોની સેવા કરવા માટે ગૌશાળામાં પહોંચી ગયા છે. અહીંયા મોરને થયું, અરે મારું પીછું ધારણ કરીને જે પધારવાના છે પરમાત્મા આવ્યા છે, તો પહેલી વધાઈ હું આપું નંદ સમગ્ર ગોકુળવાસીઓને. કેવો કેવો કરીને જોર જોરથી મયુર સ્વર કરી રહ્યું છે. યમુનાજીને થયું કે મારું સ્વરૂપ અને મારા વર્ણને ધારણ કરનારા પ્રભુ પધાર્યા, લાવો પહેલી વધાઈ હું આપું. અને કલ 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 કરતા યમુનાજી ઉછાળા મારી રહ્યા છે. ગાયો જોર જોરથી અવાજ કરી રહી છે, કારણ કે ગોપાલ આવવાના છે. ભાઈને ત્યાં બાળક થવાનું છે. એટલે નંદ બાબાના બહેન સુનંદાજી ભાભીની સેવા માટે રહેવા આવ્યા છે. સુતિકા સદન પાસેથી પસાર થયા, બાળકના રડવાનો અવાજ સંભળાયો ને દોડતા અંદર ગયા અને જુએ તો યશોદાજી સૂતા છે અને એની બાજુમાં એક નીલમણી સુંદર અલૌકિક બાળક કિલકારીઓ કરી રહ્યું છે, મંદ મંદ સ્મિત કરી રહ્યું છે. દોડતા જઈને યશોદાજીને જગાવ્યા, યશોદા જાગ, દેખ તેરે વહાં પ્રભુ પધારે હૈ. યશોદાજી તો જાગ્યા અને લાલનને જોઈને ચોધાર આંસુએ રડવા લાગ્યા. છાતીએ ચાપી લીધા પ્રભુને, બોલી શકતા નથી. સુનંદાજીને થયું કે પહેલી વધાઈ નંદ બાબાને જઈને હું આપું. દોડતા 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 સુનંદાજી આવ્યા છે, રસોડામાં ગયા, મિશ્રીનો ડબ્બો ખોલ્યો, બંને મુઠ્ઠીમાં મિશ્રી ભરી અને દોડતા પહોંચ્યા ગૌશાળામાં. બધાઈ હે બાબા, બધાઈ હે, બધાઈ હે. અરે કા ભયો? અરે બાબા આપ સુનોગે તો આનંદ સે નાચવે લગોગે. અરે કહે તો સહી કા ભયો, શું થયું કહેતો ખરી. અરે બાબા આપ સાંભળશો તો આનંદમાં આવી જશો, નાચવા લાગશો, કૂદવા લાગશો, પણ કહેતો ખરી શું થયું? અને જ્યાં બોલવા જાય ને મોઢામાં આપી મિશ્રી અને સુનંદાજી બોલ્યા, નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે બ્રજ મેં આનંદ ભયો.
જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, કનૈયા લાલ કી, આનંદ આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
આજે વધામ
મણા રે ગોકુળ ગામમાં,
આજે વધામણા રે,
ગોકુળ ગામમાં.
હે નંદ ઘેરાનંદ ભયો,
નંદ ભયો, જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરાનંદ ભયો.
જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો.